આવી રીતે કોને વાળા છે જી?
ઓવે. આપડા ઘઉં પોણે વાળું છે કોઈ.
ભાઈ સુખઈએ ફોન કર્યો છે મને તો.
અલા સુખી છો ફોન કર્યો, પણ મારા ઘઉં ઉપાય રહ્યા છે.
પણ તો મને પહેલા ફોન ના કરવો જોઈએ તમારે?
પણ હું આયા અમે શું થાય હવે?
તરત લાઈટ આવી, હું ચાલુ કરી હજી હવે કાગળ એવું મળ્યું હવે.
પણ પેલો હું આવ્યો છું, તમે તારે આપડે ઘઉં કરો ને કરું.
તો પછી સુખઈ મને બોલશી તો?
સુખે તો કાલ પાછી રાતના વારે.
હા મેડો.
આ દાડાનો વારો છે એટલે મારે ઠીક રહે કે.
હા હા, હું મળ્યો.
તો મળો રડો.
હા.
હા.
હા મળ્યો.
આ દરો પાવો છે અને પેલા પોણી ઈચું ઈચું ચાલુ કર્યું છે. ગોવિંદ શીખ ચોમડી બોરે છે શું લગીર લગીર કરે છે. પણ બોર હમણાં આવજો એમાં હારું કરેલું પડ્યું. બોરે જાતા આવો. હા ભલે થા. અરે ગોવિંદ દેખાતા નહીં બોરે શીખ ચોમડી છે. કોણ તો ચોક વાયલું પૂરું થવાય નહીં તો ખબર નહીં કરા મોય વાયલું. આ તો આ મળેલો તો ચાલુ કર્યું પૂરું હોય. ના ગોવિંદ, ના એટલું ચક્કર પાણી આબાડીને તમે વાળી લીધું લે, તમને ખબર નહીં પડતી?
તમે વાળી નહીં લીધું ને?
મેં તો આઈડિયા નહીં હતી.
એમ?
હવે તમે તો પાડ્યો.
ના કમ્પ્લીટ છે. દાડિયા મોર આલ્યું છે.
સરદાર ન વાળ્યું છે?
હોવે.
તો મેં તમને કાલ નતું કીધું?
એટલે પછી તો ફોન ઘેર પડ્યો, છોકરે ઉપાડ્યો છે, મને તો ખબર નહીં. હું કાલનો કાલનો ગોમ જો અત્યારે આવ્યો જ છું ને.
છોકરો બોલ્યો તો. છોકરો બોલ્યો કે કાલ પાણી આવી જાય.
હા.
પણ હું તો એ જ જોવા જાવ બમ ફરક થઈ ગયું, પાણી પડે છે.
પણ મને તો ખબર નથી અને દાડે તો આયા મેં વાળી વળાઈ કરું જો તાર હું વાળું પાણી.
તો હું એ રાત ઘરે જ છું.
હા કઈ પકતા હું આવું હો.
તો બીજા તો વાટા આવતા ને.
આ જો તાર મત તાર મળ્યો.
તો મારે ગાડા મરી જાય.
હા મળ્યો હો.
હા.
હા જો હવે પાણી વાલ્યું છે તો હવે પાયરી હાટ પાયરી હાર ને પછી જાડી જો આવી ભોખા કરશે.
પાણી વળાવવું પડશે ને કાં તો હું કઈ જાય બધા પગલું રહે ને પછી કોઈ આ તો દાડાનો પાવર છે કે પવરાવવું પડે. ગોવિંદ દેખાતા નહીં, કાકી કેમ કામ રહ્યા છે? ના ફોન કરું ગોવિંદને. પાણી વળાવું છે કે કોઈ? હેલો હેલો.
હા બોલો.
કેટલે હતા?
બસ આ પાણી વાળા ગયો તો હાજર હો.
આ બોરે આવજો.
આવ ઘડીક રહી. કેટલે છો તમે?
હું આ બોરે જ ઊભો છું.
ચમ આયા તા તોર કો કુવામાં છે?
આ થોડુંક કમ હતું એટલે તમારું.
તુંય?
આવો આવો તમે પછી કહું.
હારું આવું હેડો, એ ઉભા રે તું.
હા જટ આવો તો.
હા.
બોલો.
પાણી વાળો માર મને.
પાણી તો વાલી તો સકરાઈ મોય.
વાળો ઘડીક વાર, વાર ચીકોડી ઉકાય છે કે?
હા.
એટલે પછી
પણ એને રાત ગરો હુકાય છે.
પછી હું ધોરણ નાખું.
એ વાત સાચી છે, પણ તારે પહેલા કેવું પડે ને.
વિવાહેલા છે કે?
હા.
એટલે.
પણ વિવાહ લાવો ને તો જેઠો છોડી મેલો.
પણ જેઠા જ નહીં ને, હું જેઠા સારવાર.
જેમ જેઠા ના હોય શિયાળા તો લોટ.
છોડો ઘડીક વાર.
બસ આ બાજુ.
બસ નહીં, ઘડીક વાર છોડો ઘડીક વાર.
ના ના, સકરાઈ મોય જાય, સકરાઈ ક્યાં માથા ભારે છે.
સોયરા માથા ભારે છે.
કેમ કે મગજ કોમ નહીં કરતું.
રાજગરો તો એટલે ટક્કર ખમે, મને ખબર છે, રાજગરા અમે વાયેલા છે.
ટક્કર ના ગમે ને એટલે હેઠો પડે.
ના પડે.
હા, તો હા.
એટલે આપણે ઘણો પાપા કરે ને તો હેઠો પડે.
ના ના, એટલે હુકાતો ના, છેલ્લું પાણી છે જ.
એટલે હું રાજગરો તો હું એમ તો શકરાઈનો જોઈને આવ્યો.
ના ના, છેલ્લું પાણી છે એટલે પીરે એટલે પર આ બાજુ હો.
ના ના, રાજગરો તો હુકાતો નહીં, એમ તો હું જોઈને આવ્યો છું.
હા.
શકરાઈનો રાજગરો જબર છે. એમ તો હજી 15 દાડા ચડવા આવે પડે તો હજી ખમે હો છે.
કેટલા ચારા છે ચીકુડીના તાર?
સી 10-15 જેવા પણ.
10-15 જેવા છે.
ઓય.
અને અત્યારે બે ત્રણ પાવા હોય તો હું આ બાજુ ખડી.
આબાડ્યો ઘડી વાર તો.
પણ બધાય નહીં હો.
હા, તો આબાડ્યો ઘડી વાર.
બે ત્રણ જ.
બે ત્રણ હેડો.
લો તાર તમે હવે હેડતા તો હું આ વાળું.
આવા આવો.
આ વાલી તાર હો.
એ હારું.
હા.
પોણે તો ચાલુ કરાયું છે, હું શું હવે પાસે અને આવું પાછો. ચલો, પાણી નાખું. દાડા દાડા લાઈટ બોર તો ચાલુ કરીને આવ્યો છું ને તો પોણી હજી આવી નહીં હોય તો લાઈટ જતી રહી કે બોર બળી ગયો કે શું એવું લાગે છે. જવું પડશે કુએ પાછું મારે હવે. આ તો ચારા આવી અને મોં હટ આવ્યો છે, પોણી નહીં આવી રહ્યું. પાઇપોમાં આવતે આટલી વાર થાય? મન લાગે લાઈટ જતી રહી લાગે છે. જવા દે તો અહીંયા તાર કુવા ઉપર જ જઈને આવરો.
મારા મેણિયા બેણિયા તો બોધે છે ભાઈ.
ગોવિંદ.
હા.
પેલા પાણી કેમ નહીં આવતું?
ત્યાં પાણી સકરાઈ મોં વળાયું.
પેલા સકરાઈ માં વાળા પેલા ગરમ પાણી નું વાળાઈ ગયો છો ને તમે પાણી આમથી ઓમ ફેરવો છો ને આમથી ઓમ ફેરવો છો.
એટલે એને
અમારું નહીં કે અહીંયાનું નહીં, કોઈ વાતનું કોઈ કરતા નહીં.
ભાઈ સાકરે કે મારે રાત ગરો કાંઈ છેલ્લી પાણી છે તો કીધું હું આલું તાર.
તો મફત પાણી નહીં હાલતા, ઘઉં ભાગ લ્યો.
હા, પણ એ પીર આવ્યો તાર મોં ડાયરેક્ટ હવે.
ના હાલવું તો ના પાડી દો કે અમારે નહીં હાલવું.
ના ના, આલુ છે ને.
ભાગ લ્યો છો, ત્રીજા ભાગે તમે પાણીનો ભાગ લ્યો છો.
ના, ના, આલુ છે, ચેમ નહીં આલુ?
આલુ આલુ કરો છો તો કેમ વાળી મેલી તાર આલુ છે તાર?
ભાઈ સકરે આવીને હર પારમાં આવી ગયા છે.
તાર સકરાઈ ને વાંચી મારે વાળવા મારા પાણી વાળવા છે, માળી વાળી જતો રહેશે. હું સકરાઈ કન જતા આવું.
હા, તમે જાતા હતો.
અને હવે રેલો ના કપાય.
હારો, તો સકરે કઈ જાતા હતો.
હારો, હું સકરાઈ કન જોઉં.
હારું. હા યાર, લ્યો ઉડી.
કોઈ ઘર ધણીયો વગર તો ના વાળે કોઈ.
ઘડી કે હરાય. તો લડાતા સકરે જે અમે મારા બધા ગોતા હોય ઘડી થઈ ગોવિંદ કાકા હોય વાળો, ગોવિંદ કાકા હોય વાળો, સો લડાતા આજ તો.
તારનો હવે બેસી રહ્યો છું તો હજી પોણી આવી નહીં. હવે હોળી કરી દેવાય બધી. ગોવિંદ તો હવે બીજે નહીં વાળે મેલ્યું. આ રાત ગરમ હુકાય છે મારે.
સકરે.
હા.
અલ્યા, તમે પાણીનો રેલો કેમ વાળી લીધો? હા.
દેખાય છે પોણી વેચો દેખાય છે.
અને હે આવતું રહ્યું.
એ તો ઉંદરડી મૂતરે ચાર નો આવેલું છે.
લા, હું કુએ જઈને આવ્યો બોરે. ગોવિંદ એમ કહે છે કે,
પોણી તો મેં ચાલુ કરાય છે, પોણી હજી આવ્યું નહીં. એક ફૂંકાઈ સમજ્યું છે.
ગોવિંદ કહે કે સકરે પાણી વળાયું છે. સવારનો વહેલો હું ઊભો થઈને આવીને
ના ના, તમે વાત કરવા આવ્યા છો, બીજું કોઈ નહીં ભાઈ.
અમે વાતને શોખીન નહીં.
તમે વાત જ કરવા આવીને ઉભા છો.
અને રેલો કેમ કાપ્યો તે?
અલા, મેં એનો ચક આપ્યો છે.
તે આ મોટર બંધમાં વળાયો કે સારું?
એ તો ઝાડે પેલા પેલા વાલ્યું છે આપણે ગોવિંદને.
ગોવિંદ એમને એમ ના વાળે ને તો આ તાર વાળ્યું છે ને.
એ તો મેં ફોન કાલે કર્યો તો ઠેઠ.
તો ગોવિંદ એમ કહેતો કે સકરો કે મન કે આજ મારે કે વાળવું જ છે કે.
તું મારા ઢાળિયો ખરો છે, પોણી વાળું છે.
સકરા, વાત હોય તમે એ લોકો આપણે શરમ નહીં આવતી?
હા, હાથમાં ફોન નહીં હેજ હેજ હેજ.
એમને એમ પાણી વાળ્યું છે તો તને કીધા વગર.
આ આપણે પાવડો હેજ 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 હેજ
બોરે.
હેજ હેજ. તો આઈને ટણી કરો છો.
ગોવિંદ આ છે કે મરી જાય છે ઘડી ઘડી, આખો દાડી બોર ઉપર રહેતું નહીં.
બસ ઝૂંપડું બોજ ગયા.
કોઈ મફત નહીં પાણી હાલતો હોય. આખો દાડી બસ ગોવિંદ ગોવિંદ ગોવિંદ.
બધા સાપરું કરીને પડ્યા રાખો, ખબર ના રહે. હે વાતો કરે છે.
ઓમ ચો મરો છો? આઈને બોર ઉપર ઉટાળો કે ચોણે આયો?
એ આયો આયો, બોલો.
અલ્યા, આ સકરો તો કે મન કે ગોવિંદે પાણી વળાયું છે.
એટલે ઓઈને વાય તો પેલા જણાઈ નહીં, જણાઈ આવે, જણાઈ કે મારે ચીકુડી ઉગાય કે પોણે આલો, કીધું આલો જા.
તમે ચલો હોપિત્ર કરતા આવો છો.
એટલે ઓફિસરે નહીં, હવે મારે બધાને હાથું પડે. હું તો હવે બોરનો ધણી રહ્યો, હવે કેને ના પાડું?
અરે નહીં ટણી કરે અધારે તો
2 કલાક પાણી હેડ્યું મારે.
આ મારે મારા પાસે ટણી કરે.
એટલે ભાઈ ટણી ના કરવાની, હવે હું બોરનો માલિક, હવે મારે કઈ ના પાડવાનો? તમારે ના પાડું તમે હેડો પર, ઓય ના પાડું તો આરે હેડ પર.
અલ્યા, રોટલા ગાધા વગર મરી ગયા અમે તો. ગોવિંદ, 2-2 કલાક પાણીના વારા બજાય તમે અમારે.
હા, ના ના, હવે જો હવે રાતની લાઈટ આવે તો રાતના હું તમને ફોન કરું તો તમે શું કહો છો?
હા
આજ હું બદનામ જાઉં છું, આજ મારો ભાઈ રાત જગો છે,
એટલે ધારે
હા,
આજ વળી કઈ મારે રમેલ છે
મોબાઈલ રાત તો કોણ ઠરવા આવે?
તો પણ પાવો તો આવવું પડે.
રાતના ઠરી જાય તારી.
અલ્યા એમ નહીં, વાવેતર તો વાવેતર રાતનું પાવું પડે,
શું કહેવું?
આ રાતનું ના પાવો પણ દાડે બે કલાક પાવો.
પણ તમારા બોર તમારો કદાચ કોઈ મોટર બળી ગઈ છે, ઘડી કે શેડો બળી ગયો છે,
હા, એ તો પછી સાધન તો પછી બળે ના તો હમું કરાવવું પડે.
એટલે અઠવાડિયે રાતના વાળા તો તમારે બંધ પડ્યું રહેશે.
પણ તમે લે ચમ આવતા નહીં તો પાવા ચમ નહીં આવતા?
પણ ચાલુ હોય નહીં આવે, તમે દાડા લાઇટનું ચાલુ કરાવ્યું જ છે.
ભરેલું ભરેલું રાખે છે.
પણ તમે આવતા જ નહીં. ફોન કરું કે રમેશમાં છું, આ સાકરે ફોન કરું કે હું ભજનમ છું, જેણે જેણે ફોન કર્યો કે હું તો હા હરિયમ છું.
એટલે આવો ને આવો તમે શું કહો છો? આપણને દાડે તમે બોર ચાલુ કર્યો છે.
તો આખું અઠવાડિયું બંધ પડ્યું રે અને દાડા બધા ઉડી ઉડીને આવો જો જણાઈ
મેં બીજા દાડે ફોન નતા કર્યો તમે? તમારા છોકરો ફોન ઉપાડ્યો
અલ્યા, પણ હું જ જતો રહ્યો ભજનમાં, પણ આ તો ભજનમાં થાય છે ને
કન. ના ના, તમારે ઠપકો આલો બે જણે કન દો, જણે કહો
એટલે જાણે કે
જો
એમ તો ચીકડું ચીકડું બુંદુ હોય.
એના ઢોરે એકલા જ છે.
આયા બસ ઉડી ઉડી આ બધા ભેળા કરી આજ તો લડાવ.
એને ઢોકળા છે, આપણે શું થાય?
પાણી તો નેટ નેટ કરીને બહાર વળાયું તો છે, કાપે ના તો શું?
ચારા હુકાતા હતા.
જણિયા, શું કરે તું હે?
હા. અલ્યા ચીકુડી પાવું શું હતું?
આ ચીકુડી પાડે છે, એને ઢોરે છે, આપણે શું કટાડો છે?
એ બોરનું પાણી આવે
કોણ જેમ વાળા દીધું છે?
અલ્યા બીજો ખાલી કલાક દોઢ કલાક વાળા છે, મારે ચાર ચારા પાવા હતા.
એટલે
આ દોઢ કલાક મને મારા આખો રાત કરો ના પીરે, હું ચાર નો દોમે બેસી રહ્યો છું, પાણી આવી નહીં.
રેલો કાપીને તને પાણી વાતે વાતે શરમ નહીં આવતી તને?
અલ્યા આ કે કે સકરાત મજા છે, એટલે કે કીધું મારે કલાક કીધું મળી, કીધું મારે ચીકુડી હુકાઈ જાય રહી મારે કીધું.
હા, લાખ લાખ ના અમને કેવા આખો દાડે રોટલા ગાધા વગર બેઠા છે અહીંયા, પાણી વાળા બેઠા હતા રોટલા.
અલ્યા પણ છોટો ને પેલા અભલ અભલ ભાઈ અભલ કે કીધું કે સકરા મજા છે, કીધું શું આ તો કલાક મળી, તો કે સારું કે હું મળ્યું છું, તો મેં મળાવી.
એટલે મોટર બંધ પડી હતી,
મોટર સારું હતી.
કના મજા આવતું હતું?
વન મોય સકરાત મોય.
સકરે મારા માંથી વાળી લીધું.
મેં સકરાત મોય વાળી.
એટલે કેમ તમે પાણી આડોળિયા કરો છો તમે?
પણ મેં
મેં મારે વારો લીધો તો
પણ મારે આજે ચીકુડી હું કઈ જાતે તેવું કરવાનું તો
આઈને બસમાં નડો છો સૌદેશો.
એટલે આ હેડ તો ગોવિંદ કન હેડ હેડ અને ગોવિંદ
હેડ.
તમે ગોવિંદ ને બધા હેડો,
હડો ગોવિંદ પાણી કેમ બધો ઠંડ ઠંડ હાલે?
બધા ગોવિંદ ખેલ કરો છો બધા.
હા, એને ભમાવો છે આપણે. એટલે એટલે પણ મફત નહીં પાણી હાલતો, આપણા પાસે ભાગ લે, ત્રીજા ભાગે પાણી હાલે છે, એમને નહીં હાલતો પાણી આપણને.
કોઈ 25 રૂપિયા લેતા નહીં. આ તો સોને સોને 25 રૂપિયા લેતા હોય.
અને તો બરોબર નો ભમાવો ત્રણ જણા થઈને આપણે. હડો હેડો હેડો
હેડો કરોડો લેરો ના હું આવ્યો તો
ગોયન જો એનું વાતો હોતું જ નહીં, હોતું જ નહીં.
તારે તારે આવો તો બોર ઉપર હોતું જ નહીં.
અલા હું કું છે કે ઝૂંપડું બોજ પણ બોધતું જ નહીં.
આખો દાડે બોર ઉપર ના હોય.
પિક્ચર જ્યું છે ગટુ.
હવે પાણી ચાલુ કરી મારો જ મોસો લાભો છે. છોકરાને કીધું તું પા,
આ કહેવા નહીં કહેતા ગામમાં કે ગટુ, આ ગટુ, અરે ગટુ.
બધા છોકરા હાથે વાત કરે છે. ના છોકરી જમણા ના દે આ બાજુ
પણ ઠેકડો જ નહીં.
લે ગટુ, એ વાય
એ આયો.
ઉભા ઉભા
ઈ ભેંસના તબેલામાં રહે છે કે રહે છે?
બોલો.
હું ધાર્યું લે તમારે
અરે તમે તઈને ભેળા થઈને કેમ આયા?
અલા અમે મૂરખ કે તું મૂરખ સાહેબ?
તો જો
ત્રણે ત્રણ અમે.
તો તઈને તઈને મોં પાણી નહીં આવવાનું.
ઘરે જા જરા આજુ ના થાય જો. હે હવે હાસલું ગટુક નોમ પાડો ગોમમાં આખા ગટુ કહે ને તારે સીધા થાય.
એટલે રેલો કપાવો છે એકબીજાને બબે કલાક પાણી ઓમ હાકે છે, ઓમ હાકે છે.
એટલે કા
એટલે શું સીઝન મારીને
ઓય બધા ભાગ લઈ રહ્યો ને
તો પાણી નહીં, પાણી નહીં રોમેન લઈને આવે તો મહેમાન આવ્યા છે.
એ તો ભિખારી, એ ભિખારી હોય તો આપણે ભિખારી કરે.
કોને એમના જ પડ્યું છે.
અલા દોઢું બોલ્યા વગર તો વાત હોભળ અમારી.
હા.
તું તો ભિખારી પણ અમને ભિખારી કરવા બેઠો છે.
એટલે ભિખારી છે નો.
અમન તને તું લડાવે છે.
તો લડાયા ભાઈ તમને કીધું કે પેલા લડાવા દાદો એમ.
તારે? અમારે જમીએ છે ને ત્યાં તો ખાલી એકલો બોર જ છે.
જો તો એમને પકડો.
બોર છે કેટલા કૂદી, બોર છે કેટલા કૂદી છે.
એટલે ગટુ.
હા.
આ રોનક થી પોણે તારે આલાય કે 1-2 કલાક આલાય?
અરે પહેલી વાત તો પહેલી વાત તો એ કે ગટુ કોને કી?
ગટુ તને કહું છું, બીજું કોને કહું?
ચમ?
એટલે આટલી કલાક ગોવિંદ ગોવિંદ કીધા મરી ગયા અમે.
અમે હારા તો હતા.
એટલે પણ હારા જકુણ કે ભૂંડા છે ગામમાં પડી પડી વાગે પાડી. ઓય, ગટુ ગટુ ના કરવાનું.
પડી તમારે પડી પડી વાગે.
હા તો એટલે પણ મારે ચમ?
પડી પડી વાજી ને.
ઈ પડી પડી વાજી.
અમે વાગે પૂછ્યા ગમ મળે.
જો બીજી પડી.
અરે હમણાં
કેવી પડી પડી વાગે છે?
પોણી લઈ આલું તો હેડો. વળીને પોણે વાળું છે, દાદાગીરી કરવા આવો છો?
અલા મફત નહીં હાલતો, ત્રીજા ભાગે તો અમારા ભાગ લે છે, એમ નહીં હાલતો.
અરે આલુ એમને પકવાડો તો. હા લ્યો, ઉડી ઉડી મારવા.
ગામમાં પડી પડી વાગે છે, કેવી વાગે?
હવે તાર પોણી લેવા આવજો તાર વળી.
સકરા.
હા.
હાલ ને બે થાપો બીજી મેં આલી એમ. એટલે પોણે
અલે પણ મત માર.
આવું કુદાળ કરી.
મારો બધો એક વાગ્યાનો પાવર આવ્યો. મારો છે કોઈ ગોવિંદે ચાલુ કર્યું છે કે નહીં કર્યું? ના, એ ચાલુ કર્યું. કોરો ભણ ઢાળિયો પડ્યો છે. ક્યાંથી ચાલુ કરે? ઢકણા એમને ઉઘાડું પડ્યું છે. અને મારો વર્ષ મારે બોર સમજ આવતા આવું. તું એ શિખર હાજર છે કે નહીં મારો વળશો?
ગોવિંદ, પોણે હાલવું હોય ને તો એક જણાને જ પોણે હાલવાનું, જેનો વારો હોય ને એને જ હલાય.
હા. અલ્યા હું બે
બબે કલાક હોને ને બબે કલાક હોને.
ગમે એવા આવે ને તો ના લવરાય કે ભાઈ પેલાનો વારો થાય ને.
એ! એ, રમતા, રમતા.
એ આવો રે, આવો રે, શુભે આવો.
આવો, આવો રા. એટલે આ એક વાગ્યાની લાઈટ આવી, હું ચાર નો બેઠો તો મારા ઓળખે પોણી જશે.
પણ તમારે આવું પડે કે આ જોજો પોણી પેલા ચાર ના અરે રોમન કરી બેઠા છે.
શું પાણી આવે? રાતની મોટર બંધ પડી રહે ખબર છે? અરે દાડે દાડે પોણ સી છે અરે.
આવે છે.
ઓય, અમે રાતના પાવે ને દાડે પાવે, પોણી આપે રેડો મરમાં.
તાર શુભે તો રાતના આવે, અડધી રાતનો ફોન.
ના, વારો મારો છે ભાઈ.
આ તો તારા
શું કીધું?
હા?
વારો મારો નહીં.
શું કહે બાબા?
એ તું આયો તો હું તો કે સુખાઈ તો કે ગોમ જવાનું કહેતા હતા ને કે હું કીધું મોટર વાળા તો મેં તો પોણે મારમાં વાળા હતું અને સુખાઈ હવે આવ્યો છે.
એટલે આ મારે ભાઈ મન ખબર નથી, હું એક વાગે આવી જાય હું તો આયો ગમ જઈને.
એ તો આયા ને પણ શુભે મેં ફોન જ નહીં કર્યો ફેર વળી નો. તેમાં મેં તમારે
મારે ચાર વાઢીએ જીરું પાયેલું પડ્યું છે.
અલા, ના રખાય.
એટલે ચાર વાઢીએ પાયેલું પડ્યું છે ને ત્રણ વાઢીએ પીવાનું છે ને પછી મારે પેલા આગળ એમ જવા દેવાનું છે.
હા તો હું આબાડ્યું.
હવે તરત જ વાળો.
હા રો તરત થઈ પહોંચ્યા છો.
હવે આ ચાલે આ બધાના સૌથી છે ને ભેગા કરીને લડાવવાની વાત નથી કરો તમે.
આ સકરાઈ
હા, હું આબાડ્યું પાણી.
આ ગટુને
કેટલા હારો ગટો ફરાય.
પસાડવાનો હોય, પસાડવાનો વ્યવહાર ના રખાય.
એકલા એકલા વાતો કરતા હતા.
અલા સકરાઈ, કોણે તારા મને પેલું વળાય.
હા. હવે.
મેં હું ઘેર ગયો અને ખેતરમાં પહોંચ્યો અને તને ફોને આવ્યો.
હવે હવે મારે નેટ બંબો આવ્યો.
તારે ના પીધું, મારે ના પીધું ને પેલા
મારી વાત હોભળ.
મારે જે જ્ઞાન અડધો ચારો તો કોરો
તું એ હોભળ. મારે નેટ બંબો આવ્યો, હું તાકી રહ્યો હતો તો વધારે આ દમું હમ કરીને પાવ એમ કરતો જાતો રહ્યો.
એ એ
પતા નહીં આયા.
ગોળાકૂટ કરે છે.
આ બોર માથે લડો માર, તમે તારા ઘેર રહી તો સુખાઈ વાળો હતો, હાલ દીધું પાણી હો.
અમાર તારા બોરનું પાણી લેવું
નથી એમ કહો વાંધો નહીં.
અમે નોખો બનાવશે.
અમારે
તારો બોર લઈને બેહી રહે હવે. અમારે બોર બીજો બનાવશે હવે. તારા બોરનું પાણી લેવાનું બંધ.
સારું સારું. જો હું તારી આ બધે મારા બે દેવા જ મળ્યા છે. હવે તો કદી ના આલું પાણી, મરે ના આલું.